ચોરીના તમે અનેક બનાવ સાંભળ્યા હશે, પરંતુ હવે તો ચોર ભગવાનને પણ નથી છોડતા. પાછલા ઘણા સમયથી મંદિરમાં ચોરીના બનાવો બની રહ્યા છે. હવે કચ્છમાં પણ કંઈક આવું જ થયું છે, જ્યાં ભચાઉમાં જૈન દેરાસરને તસ્કરોએ બનાવ્યું છે ટાર્ગેટ.
કચ્છના સામખિયાળી ભચાઉ ધોરીમાર્ગ ઉપર આવેલું નમસ્કાર તીર્થ. છાડાવાડા સ્થિત આવેલા નમસ્કાર જૈન તીર્થને તસ્કર ટોળકીએ નિશાન બનાવ્યું હતું. તીર્થ પરિસરના પથ્થરની જાળી તોડી તસ્કરોએ ભગવાનની મૂર્તિઓ પરથી મુગટ, કુંડળ, હાર અને દાનપેટી તોડી તેમાંથી રોકડ રકમની ચોરી કરી હતી. જૈન તીર્થમાં ચોરી કરીને લોકોની આસ્થાને ઠેસ પહોંચાડનાર અને પોલીસને ખુલ્લો પડકાર ફેંકનાર તસ્કર ગેંગને દબોચી લેવામાં આવી છે. ભચાઉના જૈન તીર્થમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. રાજસ્થાનની ગરાસિયા ગેંગના બે સાગરીત સકંજામાં. જૂના કારીગરોએ જ પ્લાન બનાવી ચોરી કર્યાનો ખુલાસો. એકવીસ નવેમ્બરની મોડી રાત્રે થયેલી ચોરી વિશે જાણ બીજા દિવસે સવારે થઈ હતી. આ વિશે પોલીસને જાણ કરતા પોલીસની ટીમે સૌથી પહેલા દેરાસરની અંદર અને બહાર લાગેલા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. તેમાં બે શખ્સ ચોરી કરતા કેદ થયા હતા. અલગ અલગ ટીમો બનાવી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે દેરાસરના પથ્થરોનું ઘસાઈ કામ કરનાર જૂના કારીગરો આ ચોરીમાં સંડોવાયેલા છે. ચોરી બાદ આરોપીઓ રાજસ્થાન તરફ ભાગી ગયા છે. આ માહિતીના આધારે પોલીસની એક ટીમ રાજસ્થાનના ગોગંદા ઘાટીના જંગલોમાં ડુંગર ઉપર ગઈ. રાતના સમયે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. એ દરમિયાન ભીમારામ ઉર્ફે ભીમો ગરાસિયા અને મોહનલાલ ગરાસિયા નામના બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીઓ પાસેથી પોલીસે એક પોઈન્ટ દસ લાખના ત્રણ સોના ચાંદીના મુગટ, બે સોના ચાંદીના વરખવાળા હાર, કાનના છ કુંડળ અને બે મોબાઈલ સહિત એક લાખ એંસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
જે તપાસ કરતા હતા તો પોલીસને આમાં અલગ અલગ લિંક મળી અને એ લિંકના અનુસંધાને રાજસ્થાનના ગોગુંદાની જગ્યા ઉપરથી એમના વિસ્તારમાંથી પોલીસ દ્વારા બે આરોપીઓને જે છે એ પકડવામાં આવ્યા છે. ટોટલ આ બનાવમાં ત્રણ આરોપી સંડોવાયેલા છે, એકને પકડવાનો બાકી છે. જે બે આરોપી પકડવામાં આવ્યા છે એમાં એમની એક આરોપીની જે છે આખા બનાવમાં ઓવરઓલ માર્ગદર્શન અને ટીપ આપવાની ભૂમિકા છે. અને બીજો જે આરોપી હતો એ ચોરીના અંજામમાં આપવામાં આવેલ એમાં એ સાથે હતું. જેટલું પણ મુદ્દામાલ, ભગવાનના બધા આભૂષણો જે ગયા હતા એ બધું મુદ્દામાલ જે છે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલું છે. જે બનાવ બનેલ હતું એ એકવીસ બાવીસની રાત્રિમાં બનેલ હતું અને ટૂંક સમયમાં અલગ અલગ ટીમો બનાવીને અને બનાવની ગંભીરતા સમજીને તાત્કાલિક જે છે એમાં પોલીસ દ્વારા બધી ટીમો સાથે મળીને એને ડિટેક્ટ કરવામાં આવેલ છે. આ જે આખું બનાવ બનેલ એમાં જે પોલીસને મદદરૂપ સીસીટીવી જે છે એ ખૂબ મહત્વની ભૂમિકા નિભાવેલ હતા.
સીસીટીવીમાં કેદ રાજસ્થાનની ગરાસીયા ગેંગ. પોલીસના કહેવા મુજબ પકડાયેલા બંને આરોપીઓ ચોરી કરવામાં કુખ્યાત રાજસ્થાનની ગરાસીયા ગેંગના સાગરીતો છે. આરોપી મોહનલાલ પથ્થર કોતરણી કામનો જાણકાર છે. ભચાઉના જૈન તીર્થમાં અગાઉ કોતરણી કામ કરવા આવ્યો હતો, જેથી દેરાસરની ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ હતો. ચોરી કરવા માટે તેણે પોતાની ગેંગ બનાવી, ત્યારબાદ ચોરીનો પરફેક્ટ પ્લાન બનાવ્યો અને પોતે સીધો ચોરીમાં સામેલ ન થઈ અન્ય સાગરીતોને મોકલ્યા હતા. રાત્રિના અંધકારનો લાભ લઈ બે અજાણ્યા તસ્કરો દેરાસરમાં ઘૂસ્યા હતા. દેરાસરની બારીને અડીને આવેલી પથ્થરની જાળી તોડી ત્યારબાદ તસ્કરો સીધા મુખ્ય દેરાસરના ભૂગર્ભ ગૃહમાં પ્રવેશ્યા હતા. પોલીસે જે સીસીટીવી ફૂટેજ કબજે કર્યા છે એ ફૂટેજને જરા ધ્યાનથી જુઓ. તેમાં માથું અને મોઢું ઢાંકી કપડું ઓઢેલા બે શખ્સો દેરાસરમાં જતા દેખાય છે. અંદર ગયા બાદ ભગવાનની મૂર્તિને પહેરાવેલા કાનના કુંડળ કાઢે છે. સોનાનો હાર કાઢતો તે શખ્સ દેખાય છે. ત્યારબાદ મુગટ કાઢે છે. ત્યારબાદ અન્ય મૂર્તિ પરથી દાગીના કાઢે છે. સીસીટીવીમાં ચહેરા ન દેખાય તે માટે ઓળખ છુપાવવા ચહેરા પર કપડું બાંધી રાખ્યું હતું.
લોકો જે હતા એ આખા બનાવને અંજામ આપે છે, જેમાં જે ભગવાનની જે મૂર્તિ હોય એ મૂર્તિના ઉપરથી અલગ અલગ જે આભૂષણ હોય, હાર હોય, એ બધા જે છે ચોરી કરવામાં આવેલ હતા. જે બનાવ બનેલ હતું એ એક ગંભીર બનાવ હતું અને એમાં પોલીસ દ્વારા તાત્કાલિક ડીવાયએસપી ભચાઉના માર્ગદર્શન હેઠળ ટીમો ગોઠવવામાં આવેલા, જેમાં ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબીની ટીમ એ અલગ અલગ દિશાઓમાં તપાસ શરૂ કરી. આજે ઓવરઓલ જે તપાસ ચાલુ થઈ, જેમાં આ જગ્યા ઉપર ઓલરેડી મંદિરમાં અલગ અલગ જગ્યાનું કારીગરીનું કામ ચાલી રહ્યું છે અને જૂનું પણ થયું હતું, જેમાં રાજસ્થાનના વિસ્તારના ગરાસિયા લોકો જે છે એ કામ કરતા હતા.
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ ગેંગમાં સામેલ હીરારામ ઉર્ફે હરિયા નામનો આરોપી ફરાર છે. તેનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેથી તે આરોપીને શોધવા માટે પોલીસની એક ટીમ કામે લાગેલી છે. ત્યારે આ ટોળકીએ ભચાઉ સિવાય ગુજરાતના અન્ય કયા જૈન તીર્થ કે મંદિરોને ટાર્ગેટ કર્યા છે અથવા ચોરી કરવાનું આયોજન હતું તે જાણવા માટે આરોપીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. Kaushik Chhaya, Gujarat first, Kutch.